હલો મિત્રો, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે ને મજામાં જ રહી ગયો. તો અટાણે મિત્રો છે અમે બે આંબલી ઉપર, કાતરાની આંબલી ઉપર થઈ મિત્રો. જો આ તો જો મિત્રો, આંબલીની ઉપર છે મિત્રો. આમાં કાતરા ખાવા હોય તો આવું બધું કરવું પડે. આ મિત્રો બધા કાતરા છે, ઘરની કાતરા ખાવા હોય તો વહી આવો. આ જો અંદે કાતરા છે. તો મિત્રો હવે કાતરા આવડે છે ને પેલા ઉપરથી તોડી લઈને પછી હવે હેઠે નાખી, પછી અંદર ભેગા કરીને તમને બતાવી. જોઈએ મિત્રો હવે. હા જો મિત્રો, બીતા બીતા આંબી કાતરા, બીતા બીતા આંબી કાતરા, બીતા બીતા આંબી કાતરા. એકલા મિત્રો અમે કાતરા પડ્યા. ચડવા ટાણે મિત્રો કઈ તકલીફ નથી થઈ, પછી ઉતરવા ટાણે જ ખબર પડી કે હવે કોઈ દી ચડાય નહીં આમાં. હા જો મિત્રો, આ એમની કાંટા બહુ છે પાછા આમાં. હા તો મારી પેલા ઉતરી ગયો તો કા આંબી. હા એટલે મિત્રો અમે કાતરા પડ્યા છે. જો આ મિત્રો આપણી ગાડી છે, ગાડી લઈને આવ્યા. તો આ સાહેબ શું કહેવા માંગે છે? કાંઈ નહીં, તો એક વિડીયો શૂટ કરવાનો છે એ કરી લે. તો મિત્રો હવે કાતરા ખાવાનું ચાલુ કરી, તમારે ખાવા હોય તો હાલો. બાકી અમે
મિત્રો રવિ ઉતરે છે, તમને દેખાડીએ.
મિત્રો ઉતરવામાં ફાટે, ચડવા ટાણે તો કાંઈ નતું થયું. અલા વિડીયો બની. તો મિત્રો કાતરા આંબામાં કંઈક આવું કંઈક થાય. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયો.